સિહોર નગરપાલિકાની બોર્ડની સભા દરમિયાન આજે congress દ્વારા વિરોધ નોંધાવી એક દિવસીય ધરણા યોજવામાં આવ્યા હતા. તેમજ શાસક પક્ષના સભ્યોને ગાંધીગીરી રૂપે ગુલાબનું ફૂલ આપી ભગવાન તેમને સદબુદ્ધિ આપે તેવી પ્રાર્થના કરવામાં આવી હતી. વિપક્ષ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો કે સિહોર નગરપાલિકામાં શાસક પક્ષ દ્વારા રોડ રસ્તા, પાઇપલાઇનના કામો, ગેરકાયદેસર બાંધકામો સહિતના તમામ કામોમાં ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો છે અને જો બોર્ડમાં વિપક્ષ દ્વારા તેનો વિરોધ કરવામાં ન આવે તો આ મુદ્દાઓને એજન્ડામાં સમાવવા જોઈએ આવશે નહીં. વિપક્ષે વધુમાં આક્ષેપ કર્યો હતો કે વિપક્ષ દ્વારા વિરોધ ન થાય તે માટે માત્ર દસ મિનિટમાં વિપક્ષની ગેરહાજરીમાં બોર્ડની સભા પૂર્ણ કરી દેવામાં આવે છે.
સત્તાધીશો દ્વારા શૌચાલય હોય કે કોમર્શિયલ કોમ્પ્લેક્સ હોય, કોમ્પ્લેક્સ કોમર્શિયલ કોમ્પ્લેક્સ જે બનાવે છે તેને ઝીરો લેવલે સણતર હોય તો પણ કાંઈ વાંધો નહીં, એને ફાઇલ મંજૂર થઈ જાય. અને ગરીબોને એના મકાન બનાવવા માટે ત્રણ ત્રણ મહિના ધક્કા ખાવા પડે, એ આ સત્તાધીશોનું શાસન છે.